Surendranagar સહિતના જોડિયા શહેરોમાં મહાનગરપાલિકાની વાતોને લઈને અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે, ત્યારે કેટલીક સોસાયટી વિસ્તારોના રહીશોને આજે પણ પ્રાથમિક સુવિધાઓ ન મળવાના કારણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે પાલિકા વિસ્તારના આવતા વોર્ડ નંબર 6ના કેટલાક વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો છે, જેને ધ્યાને રાખીને રહીશો દ્વારા અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી, છતાં પાલિકાના સત્તાધીશોનું પેટનું પાણી ન હલતા આખરે આ વિસ્તારના રહીશો દ્વારા બાઇક રેલી યોજીને પોતાનો અધિકાર માંગવાનો પ્રયાસ કર્યો છે.
સુરેન્દ્રનગર સંયુક્ત પાલિકા હેઠળ આવતા વોર્ડ નંબર 6માં આજે પણ પાયાગત સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે આ વિસ્તારમાં અનુસૂચિત જાતિ અને માલધારી સમાજના લોકો વસવાટ કરી રહ્યા છે, ત્યારે ભાજપના જ વિખવાદના કારણે આ વિસ્તારના રહીશોને અન્યાય થઈ રહ્યો હોવાનો આક્ષેપ સ્થાનિક વિસ્તારના રહીશો લગાવી રહ્યા છે. આ વિસ્તારમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો ચંદ્રનગર, સૂર્યનગર, વિરાટનગર, શ્રીજીનગર, સુગમ પાર્ક, સંત સવાયાના ટાઉનશીપ, રામદેવનગર, ઠાકરનગર તેમજ મોંઘીબેન મકવાણા શૈક્ષણિક સંકુલ સહિતના આસપાસના વિસ્તારોના રહીશોને રોડ, રસ્તા, સ્વચ્છ પાણી સહિત પાયાગત સુવિધાઓ પૂરી પાડવામાં પાલિકા ઊણી ઉતરી છે. વિસ્તારના રહીશો દ્વારા પોતાની વાત તંત્ર સુધી પહોંચાડવા માટે સમાન સુવિધા માંગ કરવા સાથે અધિકાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રહીશો દ્વારા બોર્ડ બેનર સાથે બાઇક રેલી યોજીને પ્રાથમિક સુવિધા આપવાની માંગ કરી અને આ મામલે સુરેન્દ્રનગર પાલિકા કચેરીએ ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી. ત્યારે આ મામલે પાલિકા પ્રમુખે આ વિસ્તારમાં નળ સે જળ યોજના માટે કામગીરી ચાલી રહી હોવાની વાત કરી રહ્યા છે.
આખો દેશ આઝાદીનો અમૃત પર્વ ઉજવી રહ્યું છે અને વિકાસની ગુલબાંગો ફેંકાઈ રહી છે. એના વચ્ચે સુરેન્દ્રનગર શહેર અને એ શહેરનો વોર્ડ નંબર 6 વર્ષોથી અહીંયા રોડ, રસ્તા, પાણી, ગટર, પ્રાથમિક શાળા, આંગણવાડી અને આ તમામ પ્રકારની જે પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ એનો સદંતર અભાવ છે. અહીંયા અનુસૂચિત જાતિ અને માલધારી સમાજના લોકો વસે છે. મને લાગે છે કે આ નગરપાલિકાની માનસિકતા કંઈક જુદા પ્રકારની છે અને પરિણામે આ તમામ પ્રકારની સુવિધાઓથી આ આખો વિસ્તાર વંચિત છે. ચોમાસાની અંદર આ વિસ્તાર નરકાકાર જેવી પરિસ્થિતિમાં હોય છે. અમારા સભ્યશ્રીઓ પણ રજૂઆત કરીએ તો એમ કહે છે કે અમારું કોઈ સાંભળતું નથી અને સદંતર અસુવિધાઓના વિરોધની અંદર આ જન આક્રોશ છે. સમાન નાગરિક, સમાન સુવિધા, સમાન અધિકાર અને એની અધિકાર યાત્રા લઈ અને સંતોષ પાર્કથી કલેક્ટર કચેરી સુધી ગયા છીએ અમે. અહીંયા નગરપાલિકાના પ્રમુખશ્રીને પણ અમે અમારો અધિકાર પત્ર આપવાના છીએ, આપ્યું છે અને માનનીય સુરેન્દ્રનગર સાહેબ કલેક્ટરશ્રીને પણ અમારું અધિકાર પત્ર આપ્યું છે. જોઈએ છીએ કે આ યાત્રાનું કેવું પરિણામ મળે છે.
કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
આ સમસ્યા 10થી 15 વર્ષથી આ સમસ્યા છે. 20 વર્ષથી અહીંયા એક પણ રોડ સારો નથી, અહીંયા પાણી નથી મળતું. સંત સવાઈના ટાઉનશીપની અંદર લોકો ટેન્કરો મગાવે છે અને સુવિધાઓનો પુષ્કળ અભાવ છે.
ખાસ કરીને આ ભેદભાવ ભર્યો વ્યવહાર રાખવાનું શું કારણ હોય છે?
આ લોકોની માનસિકતા છે કે આ અનુસૂચિત જાતિનો વિસ્તાર છે, માલધારી સમાજનો છે, આ લોકોને કંઈ અધિકાર, આ લોકોને કંઈ સુવિધા ન આપો તો ચાલે.
અત્યારે રેલી કાઢી છતાં ઉકેલ નહીં આવે તો શું કાર્યક્રમો આપશો?
આગામી સમયમાં જો અમને સમાન નાગરિક સમાન સુવિધાનો અધિકાર નહીં અમને મળે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરી અને એ લોકોને અમે દેખાડી દેશું કે અમને પણ તમામ સમાન સુવિધાઓ મળી.
વોર્ડ નંબર 6માં અત્યારે અમારું નલ સે જલનું કામ ચાલુ છે અને એનું ટેસ્ટિંગ થવાનું તૈયારીમાં છે. એવી જ રીતે ડ્રેનેજનું કામ અમારે અત્યારે પહેલાં 3-4 નગરપાલિકાનું ભેગું હતું, એમાંથી છૂટું કરીને જીયુડીસી અત્યારે અમારા માટે સુરેન્દ્રનગરને અલગ આપી રહી છે અને એ પછી એ ટેન્ડર થશે અને સુરેન્દ્રનગરમાં વોર્ડ નંબર 6થી લઈને લગભગ 3થી 4 વોર્ડમાં એવું કામ બાકી છે, એટલે ડ્રેનેજનું કામ એ થશે. એટલે બે કામ થવાના અને ત્યાર પછી રોડ રસ્તા કરવામાં આવશે.
હા, હું રાજાભાઈ હરિભાઈ પરમાર, સૂર્યનગર સોસાયટી. અહીંયા હું છેલ્લા 25 વર્ષથી રહું છું અને 25 વર્ષથી અમારા જે કાંઈ ચૂંટાયેલા સભ્યો છે એને અવારનવાર રજૂઆત કરવા છતાં રોડ, રસ્તા અને પાણી માટેની એટલી બધી અમારે અગવડતા પડે છે કે ન પૂછો વાત. પાણીની અંદર ગટરનું પાણી પડી જાય છે અને પ્રમુખને બોલાવીએ, અહીંયા અમે મિટિંગ કરીએ, ફુલાર કરીએ અને એ વખતે આશ્વાસન આપે બસ 2 દિવસમાં ગટર એટલે સામાન્ય વસ્તુ 2 દિવસમાં પતી જાય છે, પણ છતાં એનો પ્રશ્ન હજી નિકાલ આવ્યો નથી. અને રોડ રસ્તા માટે અમે ખાલી માટી નાખવાનું કહીએ છીએ કે અમે 5 વર્ષમાં ખાલી તમને અમારે બીજું કંઈ નથી જોતું, માટી નાખીને રસ્તા સારા બનાવો. છતાં માટી અહીંયા આગળ અલ્ટ્રા પાણીના કારખાના પાસે થોડાક રોડમાં 2-3 ટ્રેક્ટર નાખી અને એ લોકો કહે છે કે અમે તમારો રસ્તો. મેં એકવાર એમ પણ કીધું સભ્યને અને પ્રમુખને કે તમે અહીંયા આવો અને ખાલી એક વખત બાઇક જવા દો અને આવવા દો, તમને જો પેટમાં કે કમરમાં દુખાવો ન થાય તો તમે મને કહેજો.
કેટલી સોસાયટી અને કેટલા પરિવારો છે?
આટલું આટલું કીધું છતાં એ લોકો કોઈ ધ્યાનમાં લેતા નથી. અને અહીંયા અમે 25 વર્ષથી રહીએ છીએ આવી પરિસ્થિતિમાં.
કેટલા પરિવારોને તકલીફ છે?
અહીંયા આપણી સોસાયટીમાં લગભગ 1000 પરિવારો છે અને 5,000ની વસ્તી છે. અહીંયા સંતોષ પાર્ક છે, Suryanagar society, Chandranagar society, Viratnagar society, Shreeji Sugam society અને આ ઉમિયા ટાઉનશીપ, આવી 10 થી 15 સોસાયટીની અંદર અમે આ રીતની પરિસ્થિતિની અંદર જીવીએ છીએ.
શું તમારી માંગ શું છે?
અમારી એક જ માંગ છે કે અમને શુદ્ધ પીવાનું પાણી આપો, સમયસર પાણી આપે તો કેવું આપે ખબર, દરેકને મોટર ચાલુ કરવી પડે છે અને લાઇટ બિલ અમારું જાય છે બધાયનું, અને છતાં પાણીનું પૂરતું પાણી મળતું નથી.
ઉકેલ નહીં આવે તો શું કાર્યક્રમ આપશો?
અરે ઉકેલ નહીં આવે તો અમે આજથી પણ ઉગ્ર આંદોલન કરશું અને અહીંથી કદાચ ગાંધીનગર જવાનું થાય તો ત્યાં પણ અમે જઈશું.
પ્રાથમિક શાળા આપો, સારા રોડ રસ્તા આપો, નારી કેન્દ્ર નવું બનાવો.